રોમલા વાવાઝોડું આવે, આવતો રે, આવતો રે. તો નમસ્કાર મિત્રો, બ્રેક બુલેટિન તમારું હાર્દિક સ્વાગત કરી. ત્યારે મિત્રો, હાલમાં જ ભરૂચ જિલ્લાના કાંસા ગામેથી લઈને એક વિડીયો સોશિયલ મીડિયા ભરમાં વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, હાલમાં તમને ખબર જ છે કે મેઘરાજા ચારે તરફ વરસી રહ્યા છે. ત્યારે મિત્રો, હાલમાં જ ભરૂચના કાંસા ગામે મિત્રો, જ્યાંથી મિત્રો એક રેલ પટરી નીકળી રહી છે અને રેલની પટરીની નીચે જ મિત્રો નજીક એક નદી પણ આવેલી છે. તો નદી કાંઠે મિત્રો આ રેલ પટરી નીકળી હતી. ત્યારે મિત્રો, રેલ પટરીની નીચે મિત્રો આખા રેલના પાટા ઉઘાડા કરીને મિત્રો પાણી નીચે પેસી ગયું હતું. આવામાં જ મિત્રો, આ વિડીયોમાં તમે સ્પષ્ટ દ્રશ્યો જોઈ રહ્યા છો. એમાંમાં મિત્રો એક ભાઈ જીવના જોખમે આ પટરી ઉપર ચાલી રહ્યા છે. તો મિત્રો, આવા લોકો માટે ખાસ તમે શું કહેવા માંગો છો એ ખાસ નીચે કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. ત્યારે બીજી તરફ વાત કરીએ તો મિત્રો, હાલમાં જ આ ભાઈની ધરપકડ પણ કરવામાં આવી છે, કારણ કે મિત્રો, સરકારના નિયમો અનુસાર સરકારે આ જગ્યાને રેડ એલર્ટ કરી હતી, છતાં પણ આ ભાઈ ત્યાં પહોંચીને મિત્રો વિડીયો એક રીલના ચક્કરમાં મિત્રો આટલું બધું ભારે જોખમ ખેડ્યું હતું. ત્યારે મિત્રો, આવા લોકોને તો મિત્રો કાયદેસર રીતના જેલમાં પૂરી દેવા જોઈએ, કારણ કે આવા લોકોને લીધે લીધે બીજા લોકો પણ મિત્રો આવું શીખતા હોય છે અને એકને સજા ના મળે તો બીજા લોકો પણ મિત્રો આવી રીતે રેલની પટરી પર અનેક જગ્યાએ મિત્રો વિડીયો બનાવવા માટે જતા હોય છે. એટલે મિત્રો, આવા લોકોને ખાસ તમે શું કહેવા માંગો એ નીચે કોમેન્ટમાં જણાવી દેજો. પરંતુ મિત્રો, બીજી બાજુ વાત કરીએ તો મિત્રો, હાલમાં જ મેઘરાજાની ભારેમાંથી અતિ ભારે આગાહી અંબાલાલ પટેલ દ્વારા ઉત્તર ગુજરાતમાં પણ જાહેર કરવામાં આવી છે. ત્યારે મિત્રો, ઉત્તર ગુજરાતના ભાગોમાં વાત કરીએ તો મિત્રો, મહેસાણા, પાટણ, બનાસકાંઠા જેવા વિસ્તારોમાં છેલ્લા મિત્રો 24 કલાકથી મિત્રો વધુમાં વધુ વરસાદ વરસી રહ્યો છે અને ઠંડકવાળું વાતાવરણ કરી દીધું છે. પરંતુ હાલમાં જ અંબાલાલ પટેલે બીજી પણ આગાહી કરી છે અને ખેડૂતો માટે ખુશીના સમાચાર કર્યા છે કે આવતી મિત્રો 8, 9, 10 આ 3 તારીખે ભારે વરસાદ વરસી શકે છે. તો મિત્રો, તમે આ વિડીયો વિશે શું કહેવા માંગો એ ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવી દેજો. ધન્યવાદ.